જય સ્વામિનારાયણ વાલા ભક્તો, આ વિડીયોમાં હું તમને શ્રીજી મહારાજે ચાતુર્માસના નિયમ લેવડાવ્યા ત્યારે સુરા ખાચરે પાંચસો માળાનું અને જ્યારે મુક્તાનંદ સ્વામીએ એક માળા કરવાનો નિયમ લીધો એ પ્રસંગ જણાવીશ. એક વખત શ્રીજી મહારાજ સભા ભરીને બેઠા હતા ત્યારે તેમને બધાને કહ્યું કે ચાતુર્માસ આવે છે તો બધા માળા ફેરવવાનો નિયમ લો. ત્યારે હરિભક્તો કહેવા લાગ્યા કે મહારાજ, હું અગિયાર માળા કરીશ, તો કોઈ કહે હું એકવીસ માળા કરીશ, તો કોઈ કહે એકાવન માળા કરવાનો નિયમ લીધો. પછી સુરા ખાચરનો વારો આવ્યો ત્યારે શ્રીજી મહારાજ કહે, બોલો બાપુ, તમે કેટલી માળા કરશો? ત્યારે સુરા ખાચર કહે, મહારાજ, હું રોજની પાંચસો માળા કરીશ. ત્યારે મહારાજ કહે, બાપુ, પાંચસો માળા કેમ થાય તમને ખબર છે? તેમાં કેટલો સમય જોઈએ? શું તમને આખો દિવસ માળા કરતા જ રહેશો? કે ત્યારે સુરા ખાચર કહે, મહારાજ, એક માળા પૂરી થઈ ક્યારે કહેવાય કે જ્યારે મેર કહેતા ફૂમકું આવે ત્યારે લાવો માળા અને જુઓ, આ એક, બે અને ત્રણ, એક માળા પૂરી થઈ. મહારાજ, પાંચસો કરતાં શું વાર લાગે? હમણાં પાંચસો માળા થઈ જશે. પછી શ્રીજી મહારાજે મુક્તાનંદ સ્વામીને પૂછ્યું કે તમે કેટલી માળા કરશો? ત્યારે મુક્તાનંદ સ્વામી કહે, મહારાજ, જો થાશે તો એક માળા કરીશ. ત્યારે શ્રીજી મહારાજ કહે, કેમ થાશે તો? ત્યારે મુક્તાનંદ સ્વામી બોલ્યા, હે મહારાજ, હું માળા કરતાં પહેલાં તમારી મૂર્તિનું ધ્યાન કરું છું અને મનમાં તમારી મૂર્તિ ધારીને માળા કરું છું, અને જો માળા કરતાં કરતાં ધ્યાન મૂર્તિમાંથી બીજે ગયું તો હું એ માળા પૂરી કરું પણ એની ગણતરી કરું નહીં. આમ જો તમારી મૂર્તિને ધારીને થશે તો રોજની એક માળા કરીશ. તો ભક્તો, હંમેશા ભગવાનની મૂર્તિ સંભાળી રાખીને માળા કરવી તો જ મહારાજ રાજી થાય. જય સ્વામિનારાયણ. સત્સંગના આવા જ વિડીયો રોજ જોવા માટે સ્વામિનારાયણ કથા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને શેર કરો. જય સ્વામિનારાયણ.